નમસ્કાર મિત્રો, કેમ છો? Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં સામાન્ય સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે. તે તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં, જ્યાં 21 ગામની ડીસા તાલુકામાં ચૂંટણી યોજાઈ રહી છે. તો ત્યાં લોકો જે સ્કૂલની સામે જ્યાં શોપિંગ બની રહ્યું છે એના ઉપર ચડીને ચૂંટણીનો માહોલ માણી રહ્યા છે. જો તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જો એ એસીડબલ્યુ હાઈસ્કૂલ છે, ત્યાં જે મતગણતરી થઈ રહી છે ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. અને દરેક ગામમાંથી જે ગામમાં ચૂંટણી યોજાય છે તે દરેક ઉમેદવારના અલગ અલગ ઉમેદવારના માણસો આવ્યા છે અને ચૂંટણીની મતગણતરી થઈ રહી છે. અને તમે સામે જોઈ શકો છો કે જે સામે શોપિંગ છે ત્યાં લોકો શેઠ પહેલે માળે બીજે માળે ચડીને ચૂંટણીનો માહોલ માણી રહ્યા છે. ભલે તમે ચૂંટણીનો માહોલ માણો પણ તમારી જાનને નુકસાન કશું ના પહોંચાડશો. શાંતિથી ચૂંટણીનો માહોલ માણજો અને કંઈ ભેદભાવ રાખ્યા વગર ચૂંટણીનો રસપ્રદ ગણજો મિત્રો. અને સાથે સાથે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જો તમે જુઓ, પોલીસ કર્મીઓ પણ હાજર છે અને સાથે સાથે તંત્રના માણસો પણ હાજર છે. તો મતગણતરી ચાલુ છે હાલમાં, જે ડીસામાં જે ટોટલ 21 ગામોની ચૂંટણી યોજાઈ રહી છે. જો તમે સામે જોઈ શકો છો, લોકો શેઠ ત્રીજા માળે ચડી ગયા છે, જ્યાં શોપિંગ બની રહ્યું છે સામે ત્યાં. પણ તમે ચૂંટણીનો માહોલ માનો પણ જીવના જોખમે નહીં. અને સાથે સાથે ચોમાસું શરૂ થઈ ગયું છે ત્યારે સાથે સાથે વરસાદ પણ ઝરમર ઝરમર વરસી રહ્યો છે અને લોકો વરસાદમાં પણ જે આ ચૂંટણીનો માહોલ માણી રહ્યા છે અને ઇંતજાર કરી રહ્યા છે કે અમારો ઉમેદવાર જીતીને આવે. સાથે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. Uttam Hindusthan News, Banaskantha. ફૂલહારની તૈયારી કરી નાખી.